પોષણ પખવાડિયું 2025. બનાસકાંઠા જિલ્લો, પાલનપુર, ભૂતેડી, ચડોતર, ચિત્રાસણી સહિતના આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2018થી પોષણ અભિયાનનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કર્યો હતો. પોષણ અભિયાન અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ એપ્રિલ માસમાં જનજાગૃતિ માટે પોષણ પખવાડિયાની ઉજવણી કરાય છે. પોષણ અભિયાન અંતર્ગત પાલનપુર, ભૂતેડી, ચડોતર, ચિત્રાસણી સહિત વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ હતી. કિશોરીઓ દ્વારા રંગોળી ડેકોરેશન તૈયાર કરીને પૂર્ણ દિવસમાં આવતી કિશોરીનું વજન, ઊંચાઈ, બીએમઆઈ કરવું, હિમોગ્લોબિનની તપાસ તથા લાઈવ રસોઈ દ્વારા વાનગીઓ વિશે સમજ અપાઈ હતી. આ ઉજવણીમાં સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, મુખ્ય સેવિકા, બ્લોક એનએમએમ સ્ટાફ, નર્સ બેન, આશા વર્કર, આંગણવાડી કાર્યકર તેમજ આંગણવાડી તેરાગર બહેનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.